વાઘોડિયા નગરપાલિકામાં ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા રજૂઆત કરવા ગયેલ રહીશો સાથે વહીવટદારની ચકમક જોવા મળી. વાઘોડિયા નગરપાલિકા માડોધર સોસાયટી વિસ્તારમાં કચરો કલેક્શન માટે પાયા જેવી જરૂરિયાત નહીં અપાતા સત્તર જેટલા સોસાયટીના પ્રમુખ, ઉપપ્રમુખ નગરપાલિકા ખાતે આવી હલ્લાબોલ કર્યો હતો. આવો જોઈએ સમગ્ર માંગ શું છે. Story report by Jignesh Shah, Waghodia.
ત્યારે અમારું વાઘ અમારી સોસાયટીઓ માડોધર ગ્રામ પંચાયતની અંદર આવી ગઈ, તો હવે વાલા દવલાની નીતિ નીતિ રાખી રહ્યા છે. અને બીજું કે કે આજે છેલ્લા પાંચ દિવસથી અમારા ઘરે બધાના કચરાના ઢગ ખટકાઈ રહ્યા છે, જ્યારે અમારે સોસાયટીઓમાંથી કોઈ કચરો ઉઠાવવા ટ્રેક્ટર મૂકવા બી તૈયાર નથી. તો અમે એક નમ્ર વિનંતી છે કે સત્વરે જે છે કચરો એ ઉઠાવવાની નિકાલ વ્યવસ્થા કરે. નહીં કરવામાં આવે તો અમે જેટલા રહીશો છે એ બધા ગ્રામ નગરપાલિકાની ઓફિસ આગળ પોતપોતાની ડોલોમાં લઈને કચરો ઓફિસની આગળ અમે ઠાલવીશું. ચીફ ઓફિસર સાહેબ અને કસ્બા તલાટી પણ હાજર નથી. આજે કસ્બા તલાટીને ચોવીસ કલાક હાજર રહેવું જોઈએ, કારણ કે કસ્બા તલાટીની અંદર ત્રણ ગામો આવેલા છે, એક વાઘોડિયા, માડોધર અને ટીંબી. કારણ કે એ બે ગામોની પંચાયત મટી ગઈ અને વાઘોડિયામાં નગરપાલિકામાં સમાવેશ થયો છે, તો કસ્બા તલાટી રેગ્યુલર રહે એવી અમારી સૌની માંગ છે અને કચરાના નિકાલની વ્યવસ્થા તાત્કાલિક સત્વરે કરે. નહીં કરવામાં આવે તો અમે સોસાયટી તથા માડોધર ગામ અને ટીંબીના ગામોના રહીશો બધા જ ઉગ્ર આંદોલન કરીશું.